ટીટી ટીટી.
માં શું કરો રા?
હા, બેઠા તો હવે.
બેઠા છો એમ? તો હવે હું શું કહું,
હા, તો તો ખબર કહેતો છો, એ તો મને ખબર જ છે.
તો હું તો જબર હવે ઉતરેણ આવી ઢુકડી, એટલે પતંગ ને ઢેરો લાવી આલો તમે.
શું કહેવા માંગે છે? કે મજૂરી ચમ ના બે દાડા
ત્યાં મજૂરી અમને કોઈ લઈ જ નહીં જાતું, કોઈ નહીં લઈ જાય
કેમ ના લઈ જાય? આખો દાડો રખડવું ને હાથે આપવું માગવું એમ ને.
તો આપવું તો પડે જ ને.
આટલા દાડા મજૂરી જો તો ચી ફિરકી આવે.
ફિરકી તો આવે જ, પણ અમને કોઈ લઈ ના જાય, શું કરવાનું?
તમે તે તો તો ઉપાધિ કરી.
તો હવે તમે ઢેરો ને પતંગ ને પૈસા લો, ભૂલ જઈને બીજો તો પતંગ ને ઢેરો લાવી આલો.
પૈસા થયા જ નહીં.
ગમે તે કરો તમે, તમે અડાણા રહો એ મારે કઈ દોર નહીં, પણ મને ઢેરો ને પતંગ ની લાવી આલો.
હું તો ક્યાંથી પણ લાવી આલો પડે. હા હા ભાઈ, મારા પાસે એક આઈડિયા છે ખબર.
હા શું?
જો પૈસા ના ખર્ચવા પડે અને કઈ નહીં કરવું પડે.
હા હા, શું કરવાનું?
કરવું પડે તારો.
આ કરીશ કોક કોક
હા, આપડે ઓલા ખાડિયા વાહમાં પતંગ તારી છોકરો ચડાવતા હશે.
હવે છોકરા અહીંયા સડાવતા, પણ આપણે ઈ અહીંયા રાસે વિરાસે કે છે ને,
હે ચા એકદમ ડાયરેક્ટ પતંગ કપાઈ લઈ લેવાનો,
ને ઓલો ઢેરો પડ્યો છે ભોંય કાપી લાવજે,
એ ગોદામ ઘાલવાનો પરો.
આપણે સસ્તા નેહરી જાય.
આખી ઉતરાયણ આખી ફ્રીમાં થઈ જાય.
હા હા એમ કરી હેડો દવા છે બા ને લેતા કોઈ કઈ કહેતો ના.
ઓલા બાને લીધો તો આવું મેળાવે. હા, મોટા એટલે કોઈ તો શરમ ભરે ને, વાત બાત થાય તો માય તો ખાય, બરોબર.
હા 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 આઈ રેડી. બાના મોરા ખમતા છે ને, ઓલો બાએ જોનો ગોળ કાઢો ને.
આમ ખમતા થાય અમે નહીં તો ગમે ગોળ ખાધો, ગોળ થી ખાધો છે ને.
તમે બાન બોલાવતો, બાન બોલાવતો હો, હારાડો મો બાન બોલાવતો.
હે, આ બોલાવતો મોય ઉભો હતો.
બા શું કરો રા?
હે? આ રેડની ચાર લાખ રૂપિયા.
એવું છે?
હોવે.
તો હેડો આપણે હવે રાજા પતંગ લૂંટવા.
હેડો હેડો, માને ઘણો પોરા છે.
એમ તમને તો એટલે મારા કરતા ઘણો શોખ છે
હોવે. તમે તો તમે કદાચ ઘણા શોખ હોય.
એમ?
તમે એને તાના મી સકાતા પતંગ.
હા હા, તમે ઘણા રશિયા એમ?
હોવે હોવે, હેડો.
તો હેડો તા એમ ને, તો પડતા ના પાછા.
ના પડે પતંગ.
હા તો બરાબર.
આપણે નાના નાના હતા ત્યારે કેટલું દૂર ઉભા હતા.
હા દોરી પાતા ને આ તૂટતું ચમ નહીં એ
એટલે ચકેરું છે એમ, ચકેરું છે બગાજી, ચકેરું છે. પડો હેઠા પડો.
તમારે
એ ઓલા આવે રે, ડોહલા ડોહલા વળ્યા છે ને.
આવે ને. હે
હે
આપણા આમાં રાજા એવા એક પછી આમ નથી.
ભલા વાત થઈ.
આ ગયું અમે પતંગ કપાઈ બસ જો આ ગયું આમ
એમ
આ ડોહલા ડોહલા આવતો નહીં તો હે એ ભાઈ બે વાગે આ બાજુ પછી
એ હા આ આયા અમારા અમારા આર્યમ ને અમારા સાથે લૂંટવા તો બેઠા, આમ તો નહીં બેઠા તો ઉતરેણના દાડો તો ગમે
ના પણ ના ચાલે ને તમારી.
ના ચાલે.
તમે લાજી
લૂંટેલું
લૂંટાનું છે શું?
ચકાઈ ગયું છે.
બાપ તો ક્યાં થયું? લૂંટાનું છે.
એ
અલ્યા, અલ્યા.
આ તો આમ તો તમારા તમારા
મારો
નથી નહીં, નથી નહીં. તમારા ના ના ના. હા, હવે તમારે એકમાં તમે નહીં નહીં, ભલે જે થાય કરી લીધું તો નહીં આવે.
મેં તો બાન જબર મારી.
ભાંડવા પડ્યા છે યાર.
હા, તું નહીં આવે તમારે આવો. આટલે ના આવતા.
મને આ
તો કીધું આયો આમ પતંગ ના કોઈ હવા ઉડાડી ગઈ. આયા બસ હવે
અમારી હિતમાં ક્યાં આયા હે?
ખડાયો ખડાયો.
ને બા પકડા લે. બાન તો મારે જ નહીં કરો કરો કરો.
છોકરાને માર ખવડાવી પડી. અહીં મોર હજુ બળી જાય છે. જો હાથમાં બે ના બેડા તોડવું પડે.
ઈ કે આવારા આવારા બા આ બેઠા ઈ મોખારા
એટલે શું કરે આ કર? એટલે અહીં એકલા મિલીને ધોડી હાડો તમે બે.
ના નહીં ધોડ્યા. આ બેઠા તા નહીં.
એટલે ધોડી હાડે તને. એટલે એકલા મિલીને ધોડી હાડે અહીંયા માર ખવડાવી.
દાદા પર દાદા પર બે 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 નાના બે.
અમે તો પતંગ આવતું હતું ને એટલે દોડ્યા હતા.
એટલે બે શું બે જણા ધોડી હાડે મિલી.
હવે આ મોટા ખાડિયા વાળા તો એમાં છે દુનિયા તો છે, તમને નથી ખબર?
ખબર છે કે પણ તમારે મિલી ના ધોડાય.
કઈ અમે તો નતા થોડ્યા, નતા થોડ્યા.
એટલે ધોડી હેડે તમે બે જણા.
હવે પતંગ
પતંગ આવતું એટલે દોડ્યા હતા.
એટલે પતંગ તમે મેં લઈ દીધું બે ત્રણ ત્રણ છૂટી જતા પણ માથ પડી જતા.
પતંગ તમાર તમાર ભાલ છે ને, પતંગ લૂંટ્યું છે.
ચાલ ઉઠ્યું છે.
પડી પડી પડી. હવે તમારે શું કરવાનું ખબર છે?
હા હા
પતંગનો તમે જથ્થો કર્યો બરો અને એક બે હજી અમે લૂંટશે.
હા
તમારે છોકરા છોકરા પતંગ ચકાવે ને, આમાં તો વેમાય છે. આમાં તો અમારી થાપ એવી છે, અમારા ઉપર વેમાય, તમારા ઉપર કોઈ નહીં વેમાય બા ઉપર, બરોબર?
હા
તમારે રહી સાનું મોનું ટીવટામાં ખાલી જીવાની હીરો લઈ લેવાની તમારે ખાય ખા
ઘેરો લઈ લ્યો.
હા, તો ઉતરેણ પાસ થઈ જાય.
ઉતરણ થઈ જાય અને આમાં ખર્ચો ના કરવો પડે ગતું.
હા હા
અને શું શું ફોલાવો અમે શું
ના શું મેં પોહ લીધા છે તો
બે પાંચ ચોકલેટ રાખો ને તોય છોકરો ભૂખ.
એક ચોકટ આથી હંતુ કઈ નતું રે પરો આપણે લઈ લે.
અને તમને તો ફરતા ફરતા આવવાનું.
આપણે કે શું કરે બટી પતંગ ચકાવવાનું છે.
હા, બટી બટી કરી.
છોકરા છોકરા છોકરા.
બડી એમ ને છોકરો તારા ઢેરો લઈ મારો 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 મારો
મારો મારો.
શું છે લ્યા? શું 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 છે?
ઢેરો લઈ જાય.
ક્યાં છે?
ઢેરો ચા છે તું?
એ આ જા શું છે?
ક્યાં ઢેરો?
આ ઢેરો લઈને હેડે છે.
એ એ આ દુઆ
ઢેરો ચા છે? ઢેરો આપણે તમારે
એ આવા ધંધા કરીને તમે ચોરીઓ કરો છો એમ?
આ ચા દોરડો લઈને હેડે છે, હે?
બોલ ચાલે, ઢેરો નહીં પડે તમારો.
એટલે આ છોકરા છેતરા નેહરી પડ્યા છે એમ?
ચા છોકરા છેતરા છે?
તમે શું ધારો તમારા મનમાં?
ચા છેતરા છે? પણ તમે શું ભાડા એ કોલા નહીં કરવાનો તારી પૂરવા.
એ એ આ હવા તમારે પેલી માર
માર કે તારે આય.
કે અમે કેવા છે?
અચ્છા, આમ તા ઢેરો છોર્યા છે, આમ તા કોરા છો.
ના ના, છોકરા એમ પૂછી છે આમ.
એટલે
આ તો બીજી કરતા રગડે.
અરે ના, એટલે છોકરા મારા બેટા લલ લલસાવે છે. આજો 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 જો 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 જો. એ, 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 અલા, પણ સાડે હારું, સાડે હારું, સાડે હારું.
અરે મારા
બંધ માર્યો તમે.
એ, બા મારે તમે હે?
લે રબર મારે મોર પૂરા કરી જાય છે.
એટલે ઢેરો એ, એ, હું વાત કરું વાત કરું તમને તમને ખબર છે કે
બાને ના, અમને ખબર નહીં કઈ.
બા ધંધા છે પણ એક આદત ના છે. આ તમારી આદત તને એ મારી એક આદત ના છે.
એટલે મને
એટલે હવે આવડા આવડા છોકરા છે એ બાપડા પતંગ ચકાવે છે અને ઢેરા આમ ખાલે આમ
તમે ચોરી કરી હતી? તાર ચોરીઓ તો ના કરાય તો છોકરો પડી જ જાય ને.
લે કાંઈ નથી કરી.
એ તો સારું કરે હાથ આવે ને તાર.
એ તો તોડી નાખો જ મો ના આવ્યો હોત તો.
તમારા દાદુ છે.
શું કરવાનું?
અને આટલી ઉંમરે હવે પતંગ લૂંટવા ના જવાય.
તારે કાંક શરમ કરો, શરમ. હવે એવડે એવડા છોકરાને તમે આમાં છોકરાને લાઈ ના લો, છોકરાને કીધું લઈ દો.
એ લાડુ તો પડશે.
લાડુ તો
લાયો.
ના ના, તમે અમારા માઇન્ડ લૂંટો, અમે ના નહીં પાડતા, અમારે એવું કઈ છે નહીં, બરાબર? પણ આ બધું છોકરાને આલવાને બદલે લૂંટે છે એની વાત છે.
હા, મારી ભૂલ થઈ ગઈ, મેં ઢેરો લીધો છોકરા કંથી.
હા હા, તો બરોબર.
આપણો છે ને, આપણો છે ને બા.
હા હા, રેડી લૂંટો.
પછી મારે ના તાર શું કરો?
તમે અમારામાં લૂંટજો ને અમે તમારામાં લૂંટશું.
હા, બરોબર. હા, રેડી રેડી. હા, લે ભલે હો. એ આવજો. એ હેપી ઉતરાયણ.